આ ફેરે તો મારો ઓઠે પણ હુજાઈ ગયા છે, એકદમ મોજા થઈ ગયા. તકલીફ પડી રહી છે ખૂબ. શું કરું બોલો? તમારામાંથી કોઈને આવી રીતની તકલીફ છે? તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. નવા વિડીયો બોલતા જ મને કંઈક થાય છે આજ તો. જુઓ, મારી આંખ તમને દેખાય છે, કેવી થઈ ગઈ છે આંખ. જુઓ, તમારે આ રીતનો પ્રોબ્લેમ થાય? જુઓ, મેં આ ગોળી લાવી દીધી છે. મને મગની મખી કરડી ગઈ છે. મખી કઈ જગ્યાએ કરડી ખબર છે? અહીંયા ઘણી જગ્યાએ કરડી છે. મને રિએક્શન આવી ગયું. તમારામાંથી કોઈને આ રીતનો પ્રોબ્લેમ થાય છે? ઘણા લોકો હોય છે તેમને પ્રોબ્લેમ નથી થતો. મખી ગમે તેટલી તેને કાઢે, કંઈ થતું જ નહીં. મારે આ રીતનો પ્રોબ્લેમ થાય, રિએક્શન આવી જાય છે. આખા શરીરના અંદર ખંજવાળે ખંજવાળ આવે છે ને અહીંયા કરડી તો અહીંયા સોજો આવે છે. જુઓ, ને પગે કરડે તો અહીંયા સોજો આવે છે. આ જુઓ, આ ફેરે તો મારો ઓઠે પણ હુજાઈ ગયા છે, એકદમ મોજા થઈ ગયા. તકલીફ પડી રહી છે ખૂબ. શું કરું બોલો? તમારામાંથી કોઈને આવી રીતની તકલીફ છે તો તમારે આ રીતની ગોળી સાથે રાખવાની. બાઇક ઉપર જતા હોય ને તો મગમાખીનો ઘણો પ્રોબ્લેમ રહે છે. તમારે આ રીતનો પ્રોબ્લેમ તો આવી જે હોય છે રિએક્શનની જે ગોળી મળતી હોય મેડિકલ ઉપર લઈ લેવાની, રાખવાની, સાથે જ રાખવાની, નહીંતર આ રીતનો પ્રોબ્લેમ થઈ જાય. આખા શરીરના અંદર ખંજવાળે ખંજાળવા આવે છે. તો મને ઘણું બધું તકલીફ પડી રહી શરીરના અંદર. તો દોસ્તો, બસ વિડીયોમાં.